સુપ્રભાત દોસ્તો, આપણે છીએ અત્યારે નવા ફ્લાયઓવર ઉપર. જી હા, નાગોર રોડ પર જે રેલવે ફાટક હતું એ ફાટક પર નવો ફ્લાયઓવર બનીને તૈયાર થઈ ગયો છે અને ચાલુ પણ થઈ ગયો છે. તો આજે આ ફ્લાયઓવર બતાવીએ. સૌથી પહેલાં તો એ કહેવાનું થાય કે ફ્લાયઓવર બહુ જ સારી વ્યવસ્થાવાળો છે. એક જો જાણવા જેવી અને સરસ વાત હોય તો એ છે કે મોટાભાગના ફ્લાયઓવર આપણે એવા જોઈએ છીએ કે જ્યાં પદયાત્રીઓ માટે અથવા તો જે લોકો પુલ ઉપરથી એમનેમ પસાર થવા માગે છે, વાહન વગર પસાર થવા માગે છે, એમના માટે સામાન્ય રીતે કોઈ વ્યવસ્થા હોતી નથી. આ ફ્લાયઓવર ઉપર એન્જિનિયરે વ્યવસ્થા કરી છે. તમે જોઈ શકો છો કે આખી એક ચાલ બનાવવામાં આવી છે અને આ ચાલને રક્ષણ આપવામાં આવ્યું છે આ ગ્રીલથી, એટલે મોટા વાહનો આ બાજુથી પસાર થઈ શકે અને જે લોકોને ચાલતા આ પુલ પસાર કરવો હોય એ અહીંથી ચાલીને પણ સુરક્ષિત રીતે આ પુલ પસાર કરી શકે છે. તો આ બહુ સરસ વ્યવસ્થા અહીંયા કને છે. અને એના ઉપરાંત તમે જોઈ શકો છો કે જે રસ્તાના ડિવાઈડર છે એ ડિવાઈડરને યોગ્ય રીતે કલર કરવામાં આવ્યા છે અને સામા વાહનનો જે પ્રકાશ છે એ પ્રકાશ આપણને નડે નહીં એ માટે અહીંયા રોડની વચ્ચે ડિવાઈડર ઉપર ખાસ એવા પડદા પણ મૂકવામાં આવ્યા છે. એ પણ સરસ તમે જોઈ શકો છો. અને આ છે આપણો પ્યારો ભુજિયો. અહીંથી ભુજિયો સરસ દેખાય છે. ભુજિયા પછીનું જે આપણું ગામ છે એ પણ બહુ સરસ દેખાય છે. અને આ બાજુ તમને દૂર દૂર દેખાય છે એ છે આપણો ટાવર. આ નવું બની રહેલું આપણું રેલવે સ્ટેશન છે એ પણ અહીંયાથી દેખાય છે. અને એનાથી આ તરફ જઈએ તો આગળ ખાટલો ડુંગર દેખાય છે પાછળ દૂર. અને આ છે આપણા એરપોર્ટનો વિસ્તાર. અહીંયા આપણે જો નજીક જોઈએ તો નજીકમાં આપણને જે દેખાય છે એ ખૂબ જ કારમું દ્રશ્ય દેખાય છે. પાછળ છે એ જંધર્વો ડુંગર છે. એનું નામ ચંદ્રુઓ નથી, એનું નામ જંધર્વો છે. કેમ કે ઘંટીના પડ એટલે કે જંધર જેનાથી બનાવાય એવી છીપ્પર ત્યાંથી મળે છે, એવા ખડક ત્યાંથી મળે છે, એટલે એનું નામ જંધર્વો છે, ચંદ્રુઓ નથી. તો એ દૂર દૂર દેખાય છે. અને જે ધુમાડો નીકળે છે એ છે ભુજનું ડમ્પિંગ ગ્રાઉન્ડ. અહીંયા કને ભુજનો બધો કચરો જે તમારા અને મારા ઘરેથી શેરીઓમાંથી ટ્રેક્ટરો નીકળે છે એ ટ્રેક્ટરોની અહીંયા ડમ્પ કરવામાં આવે છે. અને વર્ષોથી અહીંયા આ ડમ્પિંગ અને બર્નિંગ બે વસ્તુ ચાલી રહી છે. તમે જુઓ, ખરેખર કચરો બાળવો એ યોગ્ય નથી અને કાયદાકીય રીતે એની મનાઈ હોય છે. પણ તમે જુઓ છો કે રોજ અહીંયા કચરો વળતો હોય છે અને આ જે ઢગલો છે એ મોટો ને મોટો થતો ગયો છે.
એ તમે જોઈ શકો છો. એ ઢગલાની પાછળ તમને જે દેખાય છે એ છે જડેશ્વર મહાદેવ. થોડુંક ઝૂમ કરી દઈએ, એ છે જડેશ્વર મહાદેવ, એ તમને દેખાઈ રહ્યું છે. તો દોસ્તો, આ બહુ જ સરસ એવો ઊંચો ફ્લાયઓવર બન્યો છે. અહીંયા નીચે જ બોક્સ ક્રિકેટની ભુજમાં ઘણી બધી જગ્યાઓ છે, આ પણ એક જગ્યા છે. તો બહુ જ સરસ એવો ફ્લાયઓવર બન્યો છે. એની ક્વોલિટી કેવી છે, કેવો ટકે છે અને ભવિષ્યમાં કેવા ખાડા પડે છે તો વખત જાય એમ જ ખબર પડે. અત્યારે નજરે જોતા જે ક્વોલિટી દેખાય છે તો ખૂબ સારી દેખાય છે. આશા રાખીએ કે જેવું દેખાય છે એવું જ નીકળે. તો દોસ્તો, આ સરસ ફ્લાયઓવર છે, એ ફ્લાયઓવર આપણને ભુજનો એક બાયપાસ બનાવી આપે છે, જેનાથી ફાયદો એ છે કે જે ખાવડા તરફથી આપણો ટ્રાફિક આવે છે એ ટ્રાફિક ભુજમાં પ્રવેશ કર્યા વગર બારોબાર જ નીકળી જઈ શકે છે. તો જરૂરથી આ વિડીયો શેર કરજો. Thank you so much.